મિત્રો ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં જો તમે આ સાત વસ્તુ પોતાના ઘરે લઈ આવશો તો મિત્રો સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થશે તેમજ તમે રાતોરાત ધનવાન બની જશો આથી મિત્રો જે કોઈ પણ વ્યક્તિ જો ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં પોતાના ઘરમાં આ સાત શુભ વસ્તુઓ લાવી રાખશે તો તેનો બેડો પાર થઈ જશે તેમજ તેને બધા જ દેવી દેવતાઓની એવી કૃપા પ્રાપ્ત થશે કે તેનો ભાગ્યોદય થઈ જશે તેમજ તમારા ઘરે સુખ સમૃદ્ધિ આવશે તેમજ મિત્રો તમારી વસો જૂની મનોકામના હશે એ પૂર્ણ થઈ જશે અને અમે તમને આજના વિડીયોમાં જણાવશો કે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં એવા કયા શુભ કાર્યો છે કે જે તમારે અવશ્ય કરવા જોઈએ આથી મિત્રો લક્ષ્મી માતા પણ તમારાથી પ્રસન્ન થઈ જશે અને તમને મનોવાચિંત ફળની પ્રાપ્તિ કરાવી શકે છે આથી મિત્રો આ ચૈત નવરાત્રિનો સમય જે છે એ બહુ જ પવિત્ર અને મંગલકારી હોય છે માતાઓ તેમજ બહેનોને અમે જણાવી દઈએ કે આવનારી ચેતન નવરાત્રિ બહુ જ શુભ અને પવિત્ર રહેવાની છે તો જો મિત્રો તમે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેશો તો મિત્રો આવનારી ચેતન નવરાત્રિમાં તમે સાક્ષાત મહાકુળદેવીને પોતાના ઘરમાં બોલાવી શકશો આનાથી આ વિડીયોને પૂરેપૂરો જોવા વિનંતી તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે દુર્ગા માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં જે મા દુર્ગા જરૂર લખી દેજો તો જો મિત્રો તમે આવનારી ચૈત્ર નવરાત્રિમાં આ શુભ વસ્તુ પોતાના ઘરે લઈ અને આવશો તો સાક્ષાત માતાજીના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે મિત્રો આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં ચૈત્ર નવરાત્રિનું બહુ જ ખાસ મહત્ત્વ માનવામાં આવે છે મિત્રો આ ચૈત્ર નવરાત્રિનો પર્વમાં દુર્ગાની ઉપાસનાનો પર્વ માનવામાં આવે છે આથી મિત્રો આ પાવન અવસર ઉપર અમુક વિશેષ વસ્તુઓ ઘરે લાવવાથી લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે તો આવો મિત્રો આપણે જાણીએ કે આવનારી ચૈત નવરાત્રિમાં તમારે કઈ વસ્તુ ઘરે લાવી કે જેને શુભ માનવામાં આવે છે તો મિત્રો આપણા હિન્દુ ધર્મશાસ્ત્ર નવરાત્રિના તહેવારોનું બહુ જ ખાસ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે તો જો તમે ઈચ્છતા હો કે માતાજીની કૃપા પોતાના પરિવાર ઉપર હંમેશા બની રહે તો મિત્રો આ વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો કારણ કે આ અમારી પાર્થ સંધ્યા ચેનલનો ઉદ્દેશ માત્ર એ જ છે કે સાચી અને સચોટ વસ્તુને લગતી માહિતી તમારા બધા જ લોકો સુધી પહોંચવી જોઈએ અને આનાથી તમને બહુ જ લાભ થવો જોઈએ આથી મિત્રો તમને હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને આખો જોવા વિનંતી મિત્રો આ તહેવાર દુર્ગા માતાને સમર્પિત હોય છે અશ્વિની માસની પ્રતિ તિથિના દિવસે મિત્રો આ ચેત નવરાત્રિની શરૂઆત થતી હોય છે મિત્રો આ તહેવાર નવ દિવસ સુધી ચાલતો હોય છે આથી મિત્રો આ તહેવારના નવ દિવસોમાં નવ રૂપોની અલગ અલગ દિવસોમાં પણ પૂજા અર્ચના કરવામાં આવે છે તો મિત્રો આ નવ દિવસોમાં ભક્તો ઉપવાસ રાખે છે તેમજ મંદિરોમાં જઈ અને મા દુર્ગાની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરે છે તેની સાથે જ આ ચૈત્ય નવરાત્રિના છેલ્લા દિવસોમાં એટલે કે અષ્ટમી અને નવમીના દિવસે કન્યા પૂજન કરવામાં આવે છે માન્યતા અનુસાર આવનારી ચૈત્ય નવરાત્રિના દિવસોમાં અમુક એવી પવિત્ર વસ્તુઓને ઘરે લાવવાથી દુર્ગા માતા પ્રસન્ન થઈ શકે છે અને પોતાના ભક્તો ઉપર વિશેષ કૃપા વસાવે છે આથી મિત્રો ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમારે આ વસ્તુઓને ઘરે જરૂર લાવવી જોઈએ તો જો તમે આ વસ્તુઓને પોતાના ઘરે ચૈત્ર નવરાત્રિમાં લાવશો તો મિત્રો સાક્ષાત માતાજીના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થશે તો તમારા ઘરમાં ગરીબી તેમજ દરિદ્ર અથવા તો કોઈપણ પ્રકારનો વાસ્તુદોષ અથવા તો કોઈ એવી ગંભીર મુશ્કેલી છે તો એનાથી તમે મુક્ત થઈ જશો તો મિત્રો આપણે એ વસ્તુ વિશે જાણતા પહેલાં આવનારી ચૈત્ર નવરાત્રિ ક્યારે છે અને તેનું શુભ મુહૂર્ત શું રહેશે એના વિશે જાણી લઈએ તો મિત્રો આવનારી ચેતન નવરાત્રિનો શુભ પ્રારંભ માર્ચ અને રવિવારના દિવસે શરૂ થશે અને મિત્રો આનું સમાપન છ એપ્રિલ રવિવારના દિવસે થશે તો મિત્રો આ નવ દિવસોમાં મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે તેમજ માતાઓ બહેનો નવરાત્રિનું વ્રત પણ રાખતી હોય છે અને મા દુર્ગાના પૂજા પાઠ પણ કરતા હોય છે મિત્રો આ ચૈત્ર નવરાત્રિ બહુ જ ચમત્કારી નવરાત્રિ માનવામાં આવે છે આથી મિત્રો આ નવરાત્રિમાં જે કોઈ પણ વ્યક્તિ જો આ પવિત્ર વસ્તુ પોતાના ઘરે લઈ અને આવે છે તો તેની કિસ્મત રાતોરાત જ ચમકી જાય છે સાથે મિત્રો આ નવ દિવસોમાં તે જે વ્યક્તિ એટલો અમીર બની જાય છે કે તેના ઘરમાં ક્યારેય પૈસાની લગતી સમસ્યા આવી શકતી નથી તો આવો મિત્રો આપણે જાણીએ કે તમારે એવી કઈ શુભ વસ્તુઓ ચૈત્ર નવરાત્રિના દિવસોમાં ઘરે લાવવી જોઈએ તો મિત્રો એ વસ્તુ વિશે જાણતા પહેલાં તમે આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જે જેમાં દુર્ગા તેમજ જેમાં લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને માતાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે તો મિત્ર ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં તમારે સૌ પ્રથમ લક્ષ્મી માતાની મૂર્તિ અથવા તો તેનો ફોટો પોતાના ઘરે અવશ્ય લાવવો જોઈએ મિત્રો ચૈત્ર નવરાત્રિમાં લક્ષ્મી માતાનો ફોટો લાવવો એ બહુ જ શુભ માનવામાં આવે છે પણ મિત્રો તમારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખો કે જો તમારે લક્ષ્મી માતાનો એવો જ ફોટો લાવવાનો છે અથવા તો એવી જ મૂર્તિ લાવવાની છે કે લક્ષ્મી માતા કમલાસન ઉપર બિરાજમાન હોય છે અને તેના હાથમાંથી ધનની વરસાદ થતી હોય છે એવો જ ફોટો અથવા મૂર્તિ તમારે લગાવવાની છે આથી મિત્રો આ ફોટાને તમારે પોતાના ઘરમાં મંદિરમાં સ્થાપિત કરવો જોઈએ મિત્રો માન્યતા છે કે આવું કરવાથી આપણા ઘરમાં ધનનું આગમન થઈ શકે છે માતાઓ બહેનો તમને બધાને વિનંતી છે કે આ વિડીયોને બને એટલો બધા જ લોકો સુધી શેર કરજો કે જેથી કરી અને માતાજી બધા લોકોને સારા આશીર્વાદ આપી શકે અને બધાના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય તેમજ મિત્રો ચૈત્ર નવરાત્રિમાં એક ચાંદીનો સિક્કો ઘરે લાવો એ પણ બહુ જ શુભ માનવામાં આવે છે પણ મિત્રો આ સિક્કા ઉપર ગણપતિ દાદા અથવા તો લક્ષ્મી માતાનો ચિત્ર બનેલો હોવો જોઈએ સિક્કો સૌથી વધારે શુભ માનવામાં આવે છે પછી મિત્રો આ સિક્કાને તમારે પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરવો જોઈએ એવી માન્યતા એવી છે કે મિત્રો આ ઉપાય કરવાથી આપણા ઘરના ધનની વર્ધા થઈ શકે છે તેની સાથે જ મિત્રો તમારે આવનારી ચેતર નવરાત્રિના દિવસોમાં શુંગારનો સામાન પણ તમારે અવશ્ય લાવવો જોઈએ કે જેમાં બંગડી સિંદૂર ચાંદલો વગેરે જેવી શુંગારની વસ્તુઓ ઘરે લાવી પણ એ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે અને પછી મિત્રો આ શુંગારની વસ્તુઓને તમારે દુર્ગા માતાને અર્પિત કરી અને પછી પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરવી જોઈએ એવી માન્યતા છે કે આવું કરવાથી મહાદુર્ગા તમારા ઉપર પ્રસન્ન થઈ શકે છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ અને સુખશાહી આવી શકે છે તેની સાથે જ મિત્રો લક્ષ્મી માતાને કમળનો ફૂલ બહુ જ વધારે પ્રિય માનવામાં આવે છે આથી મિત્રો ચેતન નવરાત્રિના દરમિયાન તમારે કમળનું ફૂલ પોતાના ઘરમાં અવશ્ય લાવવું જોઈએ અને લક્ષ્મી માતાની પૂજા અર્ચના જે દરમિયાન તેને આ કમળનું ફૂલ છે એ અર્પણ કરવું જોઈએ તેથી સાથે જ મિત્રો ચૈત્ર નવરાત્રિ દરમિયાન તમારે તુલસી માતાનો છોડ પોતાના ઘરમાં આવવું બહુ જ શુભ અને મંગલકારી મનાય છે મિત્રો એવી માન્યતા છે કે જો તમે ચૈત્ર નવરાત્રિમાં તુલસી માતાનો નવો છોડ પોતાના ઘરમાં લાવી અને વાવો છો તો મિત્રો લક્ષ્મી માતા તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને તમને બંનેને હાથોથી આશીર્વાદ આપી શકે છે મિત્રો તુલસીના છોડની નિયમિત પૂજા અર્ચનાથી આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે અને આપણા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બનેલી રહે છે તેની સાથે જ મિત્રો નવગ્રહ યંત્ર પણ તમે ચેત નવરાત્રિના દિવસે જો તમે ઘરે લાવો છો તો મિત્રો તમે બધા જ ગ્રહોના શુભ પ્રભાવ પ્રાપ્ત થઈ શકે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે કે જેનાથી તમારું નસીબ ચમકી શકે છે આ ઉપરાંત મિત્રો ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમારે સ્વચ્છ શીખનું ચિહ્ન લાવવું એ બહુ જ શુભ માનવામાં આવે છે એટલે કે મિત્રો જો તમે સાથીઓ હોય છે એવી મૂર્તિ તમે ઘરે લાવો છો તો મિત્રો આ વસ્તુ બહુ જ શુભતાનું પ્રતિક માનવામાં આવે છે મિત્રો આ સાથીનું નિશાન જો તમે પોતાના ઘરમાં મુખ્ય દ્વારની બાજુમાં અથવા તો મંદિરની બાજુમાં લગાવો છો તો મિત્રો આ વસ્તુ તમારા ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરી શકે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે તેની સાથે જ મિત્રો જો તમે ચેત નવરાત્રિમાં કોઈ પણ નવી પ્રોપર્ટી ખરીદ્યો છો તો તે બહુ શુભ માનવામાં આવે છે એટલે કે તમે નવો પ્લોટ કે કોઈ દુકાન કે મકાન જો તમે ખરીદો છો તો તે બહુ જ શુભ માનવામાં આવે છે તો મિત્રો જો તમે ઘણા સમયથી કોઈ મકાન દુકાન કે પ્લોટ કે એવી કોઈ જગ્યા લેવા માંગતા હો અથવા તો એવી વિચારી રહ્યા હો તો મિત્રો આવનારી ચૈત્ય નવરાત્રિ જે દિવસ હોય તમારા માટે બહુ જ શુભ રહે છે કારણ કે મિત્રો આ દિવસો મારું દુર્ગા તેમજ લક્ષ્મી માતા વધારે જ પ્રસન્ન મુદ્દામાં હોય છે આથી તમારી ઉપર જો કંઈ વિઘ્ન આવવાનું હોય તો એ પણ ટાળી દે છે અને તમે જે કાંઈ પણ કાર્ય કરો છો એમાં તમને સફળતા પ્રાપ્ત કરાવે છે તેની સાથે જ મિત્રો તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમે કોઈ પણ પોતાના દેવી દેવતાની પૂજા અર્ચના કરતા હો તો એની તમે મૂર્તિ કે ફોટો પોતાના ઘરમાં મંદિરમાં સ્થાપિત કરો છો તો મિત્રો તમને તમારા દેવી દેવતાના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે મિત્રો તમે પોતાની ક્ષમતા અનુસાર મૂર્તિ ખરીદી શકો છો તેની સાથે જ મિત્રો જો તમે કોઈ નવી વાહન લેવાનું વિચારી રહ્યા હો તો મિત્રો આવનારી ચૈત્ર નવરાત્રિનો સમય બહુ જ શુભ અને મંગલકારી મનાય છે મિત્રો એવી માન્યતા છે કે આ સમયમાં એટલે કે મિત્રો જો તમે ચૈત્ર નવરાત્રિમાં કોઈપણ પ્રકારનું નાનું કે મોટું વાહન લો છો તો મિત્રો એવું માનવામાં આવે છે કે આ તમારું વાહન આખી જિંદગી તમારો સાથ આપી શકે છે એટલે કે મિત્રો આ દિવસો જ એટલા શુભ હોય છે કે જો તમે આ દિવસોમાં કોઈ પણ કાર્ય કરો છો તો એમાં તમને સો ટકા સફળતા પ્રાપ્ત થઈ શકે છે તેની સાથે જ મિત્રો તમારે આ ચૈત્ર નવરાત્રિના દિવસોમાં માતાજીને તો સોલ શૃગારનો સામાન અર્પણ કરવો જ જોઈએ પણ આ ઉપરાંત મિત્રો તમારે પોતાના માટે પણ શુંગારનો સામાન લેવો એ પણ બહુ જ શુભ માનવામાં આવે છે એટલે કે મિત્રો જે પણ મેકઅપનો સામાન છે એ સુગાર મનાય છે આથી જો તમે આ સામાન્ય નવરાત્રિના દિવસોમાં પોતાના માટે પણ લો છો તો તે પણ બહુ શુભ માનવામાં આવે છે મિત્રો આ સુગારનો સામાન તમારા સૌભાગ્યમાં વૃદ્ધિ કરાવી શકે છે એવી માન્યતા છે કે જો માતાઓ તેમજ બહેનો ચૈત્ર નવરાત્રિ એ દિવસોમાં જો સોગાનો સામાન મા દુર્ગાને અર્પણ કરી અને પછી એનો ઉપયોગ કરે છે તો દુર્ગા માતાનો સાક્ષાત આશીર્વાદ તે માતાઓ બહેનો ઉપર જીવનભર બનેલો રહે છે તેમજ મિત્રો ચૈત્ર નવરાત્રિના દિવસોમાં અમુક એવા ફળ અથવા તો વૃક્ષો છે કે જે શાસ્ત્રોમાં બહુ જ શુભ માનવામાં આવે છે જેમ કે મિત્રો વડલાનું વૃક્ષ પીપળાનું વૃક્ષ ચમેલીનો છોડ કેસોડાનો વૃક્ષ બીલીપત્રનું વૃક્ષ જો તમે પોતાના ઘરમાં બગીચામાં અથવા તો પોતાના ઘરના ફળિયામાં વાવો છો તો મિત્રો આ વસ્તુ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે મિત્રો આ બધા છોડ એવા છે કે તમારા ઘરમાં જે કાંઈ પણ પ્રકારના વાસ્તુ દોષ હોય છે તેમજ વર્ષો જૂની કોઈ એવી મુશ્કેલી હોય છે કે જેનો હલ નીકળી શકતો ન હોય તો મિત્રો તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં આ વસ્તુ અવશ્ય કરવી જોઈએ તેમજ મિત્રો આવનારી એ ચૈત્ર નવરાત્રિના દિવસોમાં જો તમે ભગવાન રંગનો ધ્વજ પોતાના ઘરમાં મંદિરમાં સ્થાપિત કરો છો તો તે પણ બહુ જ શુભ મનાય છે અને પછી જ્યારે પણ નવમો નથો આવે છે ત્યારે કોઈ પણ દેવી દેવતાના મંદિરમાં આ ધ્વજ તમારે ત્યાં અર્પણ કરી દેવો જોઈએ મિત્રો સનાતન ધર્મમાં કેસરીય ધ્વજ પ્રગતિનું પ્રતિક માનવામાં આવે છે તેમજ મિત્રો નવરાત્રિના દિવસોમાં જો તમે માટેનું ઘર લાવી અને પોતાના મંદિરમાં સ્થાપિત કરો છો તો મિત્રો આ વસ્તુ છે એ તમને પોતાના વાસ્તવિક ઘર લેવામાં મદદરૂપ થઈ શકે છે જો તમે લાંબા સમયથી એક પોતાનું ઘર લેવા માટે ઈચ્છતા હો તો મિત્રો તમારે આવનારી ચેતન નવરાત્રિના દિવસોમાં એક માટીનો નાનો ઘર લાવી અને માતાજીના ચરણોમાં અવશ્ય અર્પણ કરવું જોઈએ કે જેનાથી તમારી પોતાનું મકાન લેવાની મનોકામના છે એ પણ પૂર્ણ થઈ શકે છે તેની સાથે જ મિત્રો આવનારી ચેત નવરાત્રિના દિવસોમાં તમે ગાયનું શુદ્ધ ઘી અવશ્ય ખરીદી લેજો અને આનાથી તમે દીવા પ્રગટાવો તેની સાથે જ મિત્રો તમે પોતાના ઘરના બધા જ સભ્યોને આ નવરાત્રિના દિવસોમાં શુદ્ધ ગાયનો ઘી ખવડાવો છો તો મિત્રો આખું વર્ષ તમે નિરોગી રહી શકો છો અને તમને કોઈ પણ પ્રકારની બીમારી થઈ શકતી નથી તેની સાથે જ મિત્રો ચૈત્ર નવરાત્રિના દિવસોમાં જો તમે કેળનો છોડ પોતાના ઘરે લાવી અને વાવો છો તો મિત્રો આ વસ્તુ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવી શકે છે આથી મિત્રો ચૈત્ર નવરાત્રિના દિવસોમાં કેળના છોડને ઘરે લાવી અને નવ દિવસ સુધી આ છોડને જળ અર્પણ કરવું જોઈએ તેની સાથે જ મિત્રો ગુરુવારના દિવસે આ જળમાં થોડુંક દૂધ ભેળવી અને આ કેળાના છોડમાં અર્પણ કરવાથી તમારા ઘરમાં આર્થિક સમસ્યા હોય તો દૂર થઈ શકે છે અને લક્ષ્મી માતાનો આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે છે તેની સાથે મિત્રો તમે નવરાત્રિના દિવસોમાં ચમેલીનો છોડ પોતાના ઘરે લાવો છો તો આનાથી તમારા ઘરની બધી સમસ્યામાંથી તમને છુટકારો મળી શકે છે તેની સાથે મિત્રો તમારે આવનારી ચેતન નવરાત્રિના દિવસોમાં એક વડલાના વૃક્ષનું પાન પોતાના ઘરે અવશ્ય લાવવું જોઈએ અને પછી મિત્રો તમારે આ વડલાના વૃક્ષને ઘરે લાવી તેને ગંગા જતી સાફ કરી લેવો જોઈએ આના પછી મિત્રો એ પાન ઉપર હળદર અને દેશી ઘીથી તમારે એ પાન ઉપર સાથીઓ બનાવવો જોઈએ પછી મિત્રો આ વડલાના પાને તમે મંદિરમાં મૂકી દેજો તેની સાથે તમારે નવ દિવસ સુધી આ પાનની પૂજા અર્ચના કરવાની છે અને ધૂપ પ્રગટાવવાનો છે મિત્રો આવું કરવાથી બધી જ પ્રકારની સમસ્યામાંથી તમને છુટકારો મળી શકે છે આનાથી મિત્રો તમારા ઘરમાં ક્યારે પણ ધનની કમી નહીં થઈ શકે તેની સાથે જ મિત્રો ધતુરાનો ફૂલ છે એનો ઉપયોગ મિત્રો મહાકાળીમાંની પૂજા અર્ચનામાં પણ તેનો ઉપયોગ થતો હોય છે આનાથી મિત્રો ચૈત્ર નવરાત્રિના દિવસોમાં જો તમે શુભ મુહૂર્તમાં ધતુરાનો ફૂલ અથવા તો ધતુરાની ડાળની પોતાના ઘરે લાવી અને લાલ કપડામાં બાંધી અને મહાકાળીના માતાનો મંત્રનો જાપ કરી આનું પૂજન કરો છો તો મિત્રો તમારા ઘરમાં જે કાંઈ પણ પ્રકારની મુશ્કેલી હોય છે એમાંથી તમને છુટકારો મળી શકે છે તેની સાથે જ મિત્રો જે કોઈ પણ બહેનો દીકરીઓ જો કુંવારી અથવા તો જો તેના કોઈના લગ્ન ન થતા હોય અથવા તો એવી કોઈ છોકરી કે જેમના માટે કોઈ સારું એવું માંગુ ન આવતું હોય તો મિત્રો આવનારી ચેત નવરાત્રિના દિવસોમાં તમારે બધી જ બહેનોને દુર્ગા માતાને લાલ ચુંદરી સાથે સૂગારનો સામાન અવશ્ય અર્પણ કરવો જોઈએ મિત્રો ચૈત્ર નવરાત્રિમાં આવું કરવાથી તમને સારો એવો ભાવિભર મળી શકે છે અને આ ઉપાય ચૈત્ર નવરાત્રિના દિવસોમાં જ કરવાથી મિત્રો તમારું દાંપત્ય જીવન પણ સુખી રીતે નીવડી શકે છે તેની સાથે જ મિત્રો આ ચૈત્ર નવરાત્રિના દિવસોમાં જો તમે કોઈ પણ પ્રકારનું આ સોનું કે આ ચાંદીના ઘરેણાં ખરીદો છો તો મિત્રો તમારે સૌપ્રથમ આ વસ્તુ માતાજીને ચેત નવરાત્રિમાં અર્પણ કરવી જોઈએ અને પછી તમારે આ ઘરેણાં પહેરવા જોઈએ જો મિત્રો તમે આ પ્રકારે વિવિધ ઘરેણાંની પૂજા અર્ચના કરી અને માતાજીને અર્પણ કરી અને પછી પહેરશો તો મિત્રો આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે આનાથી મિત્રો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારા ઘરમાં ક્યારે પણ ધન દોલતની કમી નહીં થઈ શકે તેમજ તમારા ઘરની પ્રગતિ થઈ શકે છે તેમજ મિત્રો જો તમારા કાર્યમાં વારે વારે બાંધા આડે આવતી હોય અથવા તો તમે કંઈ પણ કાર્યની શરૂઆત કરો છો તો જો એ કામ તમારું પાર ન પડતું હોય તો મિત્રો તમારે આવનારી ચેત નવરાત્રિના દિવસોમાં એક મેલીનો દોરો લાવી અને એમાં નવ ગાંઠ વાળી અને તમારે દુર્ગા માતાને અર્પણ કરી દેવો જોઈએ મિત્રો એવું માનવામાં આવે છે કે આ ઉપાયને કરવાથી મિત્રો કોઈ પણ વ્યક્તિનો ભાગ્ય છે એ ચમકી શકે છે મિત્રો એવું માનવામાં આવે છે કે દુર્ગા માતાના પગલાં જે કોઈ પણ ઘરમાં પડે છે તો એ ઘર ધન્ય થઈ જાય છે તેની સાથે મિત્રો તમે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં દુર્ગા માતાના પગલાં પોતાના ઘરે લાવી શકો છો અને તમે એને મંદિરમાં સ્થાપિત કરી શકો છો તો મિત્રો દુર્ગા માતા સાક્ષાત આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે છે અને તમારું ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ શકે છે તેની સાથે મિત્રો તમે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં લાલ ચંદનની માળા પણ પોતાના ઘરે ખરીદી અને લાવી શકો છો અને મિત્રો નવ દુર્ગા માના મંત્રનો જાપ કરવા માટે લાલચંદનની માળા અતિ ઉત્તમ અને શુભ માનવામાં આવે છે આથી મિત્રો તમે ચેતન નવરાત્રિના દિવસોમાં દુર્ગા માતાના મંત્રનો જાપ લાલ ચંદનની માળાથી કરો છો તો મિત્રો તમને બહુ જ ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે તેની સાથે જ મિત્રો તમે ચેતન નવરાત્રિના દિવસોમાં હળદરની બે ગાંઠ માતાજીને જરૂર અર્પણ કરજો એના પછી માતાજીની સામે તમારે શ્રી સુકમનો પાઠ કરવો જોઈએ અને જ્યારે પણ નવરાત્રિ પૂરી થઈ જાય છે પછી મિત્રો તમારે આ બે હળદરની ગાંઠને લાલ વસ્ત્રમાં વીંટી અને પોતાની ધન રાખવાની તિજોરીમાં સ્થાપિત કરી દેવી જોઈએ તેની સાથે જ મિત્રો તમે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં નાગરવેલનું પાન પોતાના ઘરે લાવો છો તો બહુ શુભ માનવામાં આવે છે મિત્રો નાગરવેલનું પાનનો ઉપયોગ તો પૂજા અર્ચનામાં તો થાય છે પણ તેનો ઉપયોગ ઔષધિ તરીકે પણ કરવામાં આવે છે આથી મિત્રો આવનારી ચેતન નવરાત્રિના દિવસોમાં નાગરવેલના પાની માળા બનાવી અને તમારે દુર્ગા માતાને અવશ્ય અર્પણ કરવી જોઈએ અને આના પછી મિત્રો તમે જલ્દી નોકરી મેળે એવી દુર્ગા માતાને પ્રાર્થના કરો છો તો મિત્રો આ સપનું તમારું પણ પૂર્ણ થઈ શકે છે અને જો તમને નોકરી મળી જાય તો મિત્રો આજે તમે નાગરવેલના પાની માળા માતાજીને અર્પણ કરી છે એને તમારે કોઈપણ વહેતા પાણીમાં વિસર્જિત કરી દેવી જોઈએ તો મિત્રો જો તમે આવનારી ચેતન નવરાત્રિ શરૂ થાય એના પહેલાં જો આ પ્રકારની શુભ અને મંગલકારી વસ્તુ પોતાના ઘરમાં લાવો છો તો મિત્રો તમને સાક્ષાત દુર્ગા માતાના તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે અને તમે જે પણ દેવી દેવતાને માનતા હોય એની તમને અસિંહ કૃપા પ્રાપ્ત થઈ શકે છે કે જેથી કરીને તમારું ઘર આખું સુખ સમૃદ્ધિ ભરપૂર રહી શકે તો મિત્રો આજની માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો અને હા મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો તો દર્શક મિત્રો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી દ્વારકાધીશ જય મા લક્ષ્મી માતા